શિક્ષણમંત્રી કુબેર ડીંડોર અરવલ્લી જિલ્લામાં મેઘરજના કંભરોડા ગામે લકુલીશ આશ્રમના પાટોત્સવમાં રહ્યા ઉપસ્થિત. બીઝેડ કૌભાંડ બાબતે આપ્યું શિક્ષણમંત્રીએ નિવેદન. બીઝેડના ફ્રોડ અંગેનો શિક્ષણ વિભાગનો હકીકતલક્ષી રિપોર્ટ બાકી. શિક્ષણ વિભાગ અને પોલીસના રિપોર્ટની કામગીરી ચાલુ. ચાર શિક્ષકોના નામ આવ્યા તેમને નોટિસ પાઠવી છે. કોઈ શિક્ષકની સંડોવણી હશે તેની સામે કાર્યવાહી કરાશે. શિક્ષણ વિભાગ આવા શિક્ષકોને છાવરવાનું કામ કરતું નથી. તો શિક્ષણમંત્રી કુબેર ડીંડોર અરવલ્લી જિલ્લામાં મેઘરજના કંભરોડા ગામે લકુલીશ આશ્રમના પાટોત્સવમાં ઉપસ્થિત રહ્યા. બીઝેડ કૌભાંડ બાબતે આપ્યું મહત્વનું નિવેદન.
જે આ બીઝેડનું જે ફ્રોડ થયું છે એની તમામ હકીકતલક્ષી રિપોર્ટ અમારે મેળવવાનો બાકી છે અને જે પોલીસ તપાસ અને અમારા શિક્ષણના અધિકારીઓને પણ અમે સૂચના આપી છે. સાબરકાંઠા, અરવલ્લી બંનેમાં જે કંઈ શિક્ષક મિત્રોએ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણનું જે કામ કરવાનું હતું એ છોડીને લોકો સાથે જે છેતરપિંડી કરી અને લોકોને જે મૂર્ખ બનાવીને જે બીઝેડમાં આ ફાઉન્ડેશન જે બનાવ્યું એમાં પૈસા રોકવા માટે જેને લાલચ આપી હોય, એમાં પ્રોત્સાહન આપવાનું કામ કર્યું હોય અને જે ગરીબ લોકો, મધ્યમવર્ગીય લોકો, જેમને આખા જીવનની જે મૂડી હતી એ એમાં વધુ વ્યાજ આપવાની લોભ લાલચ આપીને લોકોને ઠગવાનું કામ કર્યું છે અને એમાં મારા શિક્ષક મિત્રો જોડાયેલા છે. એવી એને એમાં ચાર પાંચની અમે વેરીફાઈ કર્યું છે, પણ બીજા કેટલાક હશે એ હકીકતલક્ષી રિપોર્ટ પૂરો મેળવીને આવનારા સમયમાં નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કરવાનું થાય કાયદાની પરિભાષામાં એ તમામ અમે કરીશું.